જય શ્રી રામ પશુપાલક મિત્રોને મારા જય શ્રી રામ. તો હું હમણાં થોડા દિવસ પહેલાં એક ગાય લાવ્યો હતો નવી. તો દોસ્તો, તમે ગાય નવી લેવા જાઓ ત્યારે ખાસ એક ધ્યાન રાખવાની હોય છે કે હું તો ગાય લાવી અને છેતરાઈ ગયો છું. ધણી જે જ્યાંથી હું લાવ્યો છું તેને મને ગાય આપી પણ એ દગો કરીને આપી છે. તો ગાયમાં કંઈ ખબર પડતી નથી દોસ્તો, કારણ કે ગાયને આઠ નવ મહિના વિવાહ થાય તો પણ એ કમસે કમ પાંચ છ લીટર દૂધ આપતી હોય છે. અને ધણી ગાય તમને આપે એ વખત એવું કહીને આપે છે કે એનું વાસડું મરી ગયું છે અને હમણાં વિવાની છે, મહિનો બે મહિના થયેલા છે એવું કહીને આપે છે. અને આપણે ધોકામાં ગાય લઈ લઈએ છીએ અને આપણે તો આવી અને પછી ગાય દૂધ આપતી નથી ટાઈમસર, કારણ કે સમય થઈ ગયો હોય છે એટલે દૂધ કમ ઓછું કરી દે છે. તો હાલ અમારે એવું જ બન્યું છે. લાવ્યો તો ત્યારે ચાર પાંચ લીટર દૂધ હતું, પણ હાલ તમે જુઓ તો મારે એક ટંકનું દોઢ બે લીટર દૂધ થાય છે. તો હું ગાયને લાવીને બહુ નુકસાનમાં છું. અને ગાય તો દોસ્તો તમે જુઓ, ગાય ગમે ત્યારે લેવા જો તો ખાસ કરીને તમે બહુ કાળજી રાખવી અને બહુ ધ્યાનથી જોઈ ચકાસી અને પછી જ લેવી જોઈએ, મારું તો એવું માનવું છે દોસ્તો. અને તમને તમારો કેવો વિચાર છે તમે મને જણાવજો. તો દોસ્તો, હું તો ખાસ એવી તમને અપીલ કરું છું કે ગાય ગમે ત્યારે લેવા જાઓ તો ખાસ કરીને જોઈ સમજી વિચારીને લાવજો દોસ્તો. હું લાવી ગયો છું લાવ્યો છું તો મને બહુ નુકસાન છે. તો તમને બતાવું, આ મારી ગાય છે. આ ગાય આ ગાય હું લાવ્યો છું, તમે જુઓ. હાલ એકદમ દૂધ આનું ટંકનું દોઢ લીટર દૂધ છે. જે વખત લાવ્યા હતા ચાર પાંચ લીટર દૂધ હતું, પણ હાલ અમે તે સમય બહુ થઈ ગયો એટલે અમે ધીમે ધીમે દૂધ ઓછું કર્યું છે. તો શાયદ જતી પણ રહે. અમે એ દૂધ કા મહિનો બે મહિના દોવાઈ દે, હજુ ગરમીમાં હમણાં બીજોના હલાવ્યું છે. તો દોસ્તો તમે જુઓ. અને એક બીજું, હાલમાં અમારા ગામની અંદર એક બહુ જ ભયંકર જો કાતરા જે કહેવાય એ લસ જે ભેંસોનું ઘાસ હોય એના અંદર એટલા જ પડ્યા છે દોસ્તો. તો તમે જોઈ શકો છો, હું તમને બતાવું, કાતરાનું બહુ જ હાહાકાર છે, તો ભેંસોનું ઘાસ પણ નથી રહેવા દેતા. તો તમે જુઓ, કાતરા એટલા બધા નુકસાનમાં તે અમારો લસકો કોઈ બી ભેંસોનું ઘાસ તમે જોઈ શકો છો. આ કેવું કરીને મેલ્યું તમે જુઓ, બહુ નુકસાન કરેલું છે. એ જીવાત છે એક જાતની એવી નાની નાની, તે ઘાસ લસકો કે કોઈ બી હોય પત્તું એને રવા જ દેતા નથી. બહુ જ મહા મુસીબત તમે જોઈ શકો છો.
આ લસકો કેવો કરે છે, ઘાસ છે, પત્તું એક પત્તું પણ રવા દીધું નથી. તમે જુઓ પૂરેપૂરું. આ જીવાત ક્યારની પડી છે તે ભેંસોનું કોઈ પણ ઘાસ હોય એને પત્તું કે એવું કંઈ રવા દેતી નથી, બધું ઘાસ ખાઈ જાય છે. તો હાલ અમારે આખો જે ચીકુડીનું જે ઘાસ હતું એ બધું એકદમ નવરું કરી દીધું. તમે જોઈ શકો છો, બધું ખાઈ જાય. આના અંદર એક ઘાસ હતું એ બધું પૂરું કરી દીધું, કોઈ મેલ્યું નથી હાલમાં. તો દોસ્તો, કુદરતનો એક પણ આ બહુ મોટો જીવ મૂકી દીધું છે ધરતી ઉપર. તે હાલ ખેડૂતોને એટલે પશુપાલકો મિત્રો માટે અમારે જેવા કે મેં ગુજરાતની અંદર તો બહુ જ એનું મોટું પેલું એ ચાલી રહ્યું છે હાલ, તો કશું થવા દેતું નથી. તો દોસ્તો તમે બધા અને જુઓ મિત્રો, આ મારી એક નાની હેલી છે, આને હજુ દસ દસથી બાર મહિના થયેલા છે. તમે જુઓ. તો દોસ્તો હવે આ હાલનો અમારે બહુ આનો જોર હાહાકાર ચાલી રહ્યો છે. અમે તો મિત્રો જુઓ, આ ટોમેટાના થોડા ઘરે શાકભાજી માટે વાયેલા હતા, પણ એ પણ તમે જુઓ કેવી દશા કરી દીધી છે. તો મિત્રો ચલો, ખાસ તો મારો વીડિયો બનાવવાનો હેતુ એટલો જ હતો કે મિત્રો હું આ ગાય જે લાવ્યો હતો એ ગાયની તમને જાણકારી આપી. અને દોસ્તો તમે પણ ગાય લેવા જો તો બહુ જોઈ વિચારીને લાવજો મિત્રો. અમે તો દોસ્તો ચલો હવે મળીએ બીજા વીડિયો. તમે મારા વિડીયોને લાઇક, ચેનલ અને સબસ્ક્રાઈબ કરજો. તો હું મિત્રો આવા નવી નવી વિડીયો અને નવી નવી માહિતી નવી વિડીયો અને નવી નવી માહિતી આપના સુધી પહોંચાડી શકું. તો દોસ્તો ચલો મળીએ. જય શ્રી રામ, જય સીતારામ દોસ્તો.